સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓનો મહાસંગ્રામ ચાલી રહ્યો છે, મતદાન થઈ રહ્યું છે, ત્યારે એક મહત્વના સમાચાર પર નજર કરી લે. મહત્વના સમાચાર, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. 5 કલાકમાં સરેરાશ 16% જેટલું મતદાન નોંધાયું છે. વહેલી સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અનેક જગ્યાએ લાંબી લાંબી કતારો જોવા મળી, તો ક્યાંક નીરસ મતદાન પણ જોવા મળ્યું. કેટલાક બૂથ પર ઈવીએમ ખોટકાવાની પણ ફરિયાદો સામે આવી હતી, જેના કારણે મતદારોને પરેશાન થવાનો વારો આવ્યો. GSTV પર સ્વરાજ્યનો સંગ્રામ આપ દિવસભર જોઈ શકો છો. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને 5 કલાક જેટલો સમય પૂર્ણ થયો છે. 16% જેટલું મતદાન થયું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. તો જૂનાગઢ મહાનગરપાલિકા સહિત 68 નગરપાલિકાઓ, 3 તાલુકા પંચાયત સહિત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મતદાન થઈ રહ્યું છે, જેમાં લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. કેટલાક બૂથ પર ઈવીએમ ખોટકાણની પણ ફરિયાદો સામે આવી હતી. લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. 5 કલાક જેટલો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે અને 16% મતદાન થયું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. તો સવારે 7 વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો આરંભ થયો, જ્યાં વહેલી સવારે પણ લોકોની ભીડ જોવા મળી હતી, તો ક્યાંક નીરસ મતદાન જોવા મળ્યું હતું. સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન ચાલવાનું છે. પાલિકા પંચાયતનું મતદાન હવે ધીમે ધીમે વધી રહ્યું છે. 16% જેટલું મતદાન ચાલી રહ્યું છે. તો ત્રણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. આ સાથે જ સઘન સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તો કેટલીક જગ્યાએ બૂથ બહાર બબાલના પણ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. સુરતના દ્રશ્યો છે, જ્યાં બૂથ બહાર બબાલ થઈ હતી ને પછી ત્યાં પોલીસ આવી અને મામલો થાળે પાડ્યો હતો. તો પહેલા જે દ્રશ્યો છે તે શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે તેના દ્રશ્યો છે. સાથે જ સુરક્ષા વ્યવસ્થાનો પણ સઘન બંદોબસ્ત કરવામાં આવ્યો છે, કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે. અને છેલ્લા દ્રશ્યો છે સુરતના દ્રશ્યો છે, જ્યાં મતદાન દરમિયાન બૂથ બહાર બબાલ થઈ હતી અને પછી મામલો થાળે પાડવામાં આવ્યો હતો. વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્રણ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જ્યાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને 5 કલાક જેટલો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે, ત્યારે હાલમાં મતદાન ચાલી રહ્યું છે.
લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે, મત આપી રહ્યા છે. વહેલી સવારે લોકોની વધુ માત્રા જોવા મળી રહી હતી, પરંતુ બપોર બાદ લોકો ઘરમાંથી નીકળવાનું ટાળતા હોય છે અને ફરી પાછું સાંજે મતદાનમાં ઉત્સાહ જોવા મળતો હોય છે. વહેલી સવારથી કેટલીક જગ્યાએ લોકોની લાંબી લાઈનો લાગી હતી, તો અમુક જગ્યાએ નીરસ મતદાન પણ જોવા મળ્યું હતું. પાલિકા પંચાયતના મતદાનમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 18 તારીખે તેનું રિઝલ્ટ આવવાનું છે, ત્યારે ખબર પડશે કે ક્યાં કોણની જીત નોંધાવે છે. તો જેતપુરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જેતપુરમાં પણ વોર્ડ નંબર 8માં ઈવીએમ ખોટકાયું હતું, જ્યારે કે સલાયાના દ્રશ્યો જોઈ રહ્યા છો. સલાયામાં પણ બૂથ નંબર 2માં ઈવીએમ બંધ થયું હતું, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. બિલીમોરામાં પણ બૂથ નંબર 2નું ઈવીએમ બંધ થઈ ગયું હતું. થોડા ટાઈમ માટે અહીંયા મતદાન બંધ થયું હતું, પરંતુ ઈવીએમ બદલી દેવામાં આવતા કે તેમાં સરખું કરવામાં આવતા પછી મતદાન ફરી એકવાર શરૂ થતું હોય છે. ત્યારે ત્રણ જગ્યાના દ્રશ્યો જ્યાં ઈવીએમ ખોટકાયાના સમાચાર સામે આવ્યા હતા. જેતપુર, સલાયા અને બિલીમોરામાં ઈવીએમ ખોટકાયા હતા, જેના કારણે જે મત આપવા લોકો આવતા હોય છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.